તારીખ છે 4 ને થઈ ગયું છે પ્રભાતભાઈ, અને આપણે એમ કહેવાય કે વહેલા વહેલા ઉઠી અને તૈયાર થઈ ગયા, કારણ કે જવાનું છે ગીર. એક બાજુ અહીંયા ભાઈ દીવાબત્તી થાય છે, અહીંયા બધા ભજન ભજન હાલે છે, અહીંયા તમે જુઓ બધા બિસ્તરા પોટલા તૈયાર થઈ ગયા છે. હું હમણાં નાસ્તો પાણી કરી અને સીધા ઉપડીશું ગીર. અને ગીરમાં એક સરસ મજાનો રિસોર્ટ છે. આપણે મારી વાલી દીવાબત્તી કરી લઈ, હું જરાક મારા બે કામ છે એ પતાવી લઉં અને પછી નાસ્તો કરી અને નીકળીએ. નાસ્તામાં ભાઈ ખાખરા છે, ભાખરવડી છે અને સોરી ચકરી છે અને ભાખરવડી છે. હો, અને મારી વાલી પાછો મારો મગજ ખાય થોડોક અલગથી. હો, એટલે એને એમણે થોડોક મગજ ખવડાવી દઉં શાંતિથી.
એનો મગજ ક્યાં કરો, ઓલો મારો મગજ ખાય એનું શું કરવું?
અમારા કબીરભાઈ કહે છે કે ભાઈ આપણે એક દી પછી જઈએ તો ઘડીક મને આમ આરામ કરીને. મેં કીધું આરામ નથી કરો, હાલો ભાગો,
કાના ઠાયકો છે ને,
હાલો હવે ફટાફટ નાસ્તો કરી નીકળીએ. આજે અમર અકબર એન્થની હોહોના કામમાં છે, અમારો એન્થની ઉપર છે અને અમર અકબર બે હજી રસ્તામાં છે. એટલે આજે ગુરુભાઈ ગાય ચડી ગયા છે, એટલે ગાડી વાડી સાફ કરી નાખીને ત્યાં સુધીમાં પારુલ નહીં એનું ઉપર જે કામ છે એ પતાવી અને નીચે આવે, બરાબર. પછી આપણે દેશી ભાષામાં કહીએ ને તો રોડે ચડીએ. જ્યારે જ્યારે ઉતાવળ હોય ને ભાઈ ત્યારે જ આવું થાય.
બહુ મોડું થઈ ગયું.
અમે નીકળી ગયા અને હું ફોન કરતા ભૂલી ગયો, આ ફોન કરતા ભૂલી ગઈ અમારા અમરને અકબરને, એટલે એ અમારી ફોનની વાટ જોતા હતા. હવે અહીંયા આવીને ફોન કર્યો એટલે 15-20 મિનિટ પછી અમારો આ ઉદય તો આવી ગયો, પણ હજી અમારો પવન રિક્ષામાં છે, રસ્તામાં છે, બોલો.
પવન હજી રિક્ષામાં છે.
એટલે 15-20 મિનિટ તો અમારે અહીંયા નહીં, અહીંયા
આને જ કહેતા લેટ થાય ને ત્યારે બધી બાજુથી લેટ થાય. આજે કાલે આખો દિવસના ઠાયકા હતા તો ઉઠવામાં લેટ થઈ ગયું. હવે આખો દિવસ બહાર નીકળી જવાનું હતું ને બદલે 9, 9:15 થઈ ગયા.
અમારે 8 વાગે સુરતની બહાર નીકળી જવાનું હતું, અત્યારે 9:22 થઈ ગઈ હમણાં, એટલે 9:30 જેવું થઈ જાય અહીંયા અહીંયા એવું થઈ ગયું છે. હવે કાંઈ નહીં, હાલો હવે વાટ તો જોવી પડશે, વાટ જોઈ આવે એટલે.
નીકળીએ.
જે લોકો અમારા બ્લોગ રેગ્યુલર જોવે એને ખબર જ છે કે જ્યારે પણ અમે એમ કહેવાય કે હાઈવે ઉપર ગયા છીએ એટલે ભરૂચની અંદર આ સેવ ઉસળ ખાધા વગર તો
રહ્યા જ નથી.
આ મારું ફિક્સ સ્ટોપેજ છે, એટલે અહીંયા આવીને ફર્સ્ટ ક્લાસ સેવ ઉસળ ખાઈ લેવાના. અને જો અમારા અમર અકબર એન્થની હોતે ફર્સ્ટ ક્લાસ સેવ ઉસળની મજા લે છે, તો ફટાફટ અહીંયા સેવ ઉસળ ખાઈ અને ફરી પાછા આપણે મુંબઈ દિલ્હી એક્સપ્રેસ નવો બન્યો છે ને અહીંયા થઈ અને સીધા પહોંચી જાય ગીર, બરાબર ને?
ગીર હવેલીમાં.
ગીર હવેલીમાં. ભાઈ ભરૂચથી સેવ ઉસળ ખાઈ અને જે ગાડી ચલાવી છે અત્યારે ભરૂચથી ભાવનગર આવી ગયા. તમને કદાચ આ બાજુ મીઠાના નકરા ઢગલે ઢગલા દેખાતા હશે. જો અમારો ઢગલા બધો રહ્યા ઢગલા હાથે આ મીઠાના, બરાબર. એટલે ભાવનગર પહોંચી ગયા, પણ હજી સુધી ગાડીમાં એકે હોલ્ટ લીધો નથી. બધા મારી સામું જોવે છે કે ભાઈ થોડાક ફ્રેશ થાય કે ચા પાણી પી, પણ મેં કીધું પહોંચવાનું છે ગીર ને ગીર છે આઘું. એટલે સૌથી પહેલાં તો આપણે છે ને જેટલો રસ્તો કપાય ને એટલો રસ્તો કાપી નાખીએ એમ. હો પારુલ, તારે સામું કરતો કેમેરો.
તારું શું કેવું છે બોલ?
મારું એ જ કહેવાનું છે કે હવે ચા પીવડાવે તો સારી વાત છે.
અમારા અમર અકબર એન્થનીના મોઢા. બાકી આપણે નક્કી કર્યું છે કે હજી તો 3 જ વાગ્યા છે, એટલે
આમાં 8 વાગે બતાવે છે.
હા ભલે જે વાગે એ બતાવી, બાકી આપણે 3 શું કહેવાય લગભગ 4, 4:30 જેવું થાય ને તો સારી જગ્યાએ આપણે એને ચા પાણી પીવું.
હમ હમ
અત્યારે લગભગ તળાજા આસપાસ પહોંચી ગયા છીએ અને બધાના હાલ બેહાલ થઈ ગયા છે, કારણ કે સવારના 9, 9:30ના અમે બેઠેલા છીએ અને અત્યારે વાગ્યા છે 4:10. એટલે તમે જુઓ બધાના હાલ કેવા થઈ ગયા છે. અમારે નાસ્તો કરવો હતો, મતલબમાં કંઈ પણ હોય ને સ્નેક્સ કંઈ પણ, પણ અહીંયા સ્નેક્સ નથી, એટલે આપણે કીધું ભાઈ સાદા પરોઠા બનાવી દો. તને ભાવે પરોઠા?
ખાઈ લે,
તો સાદા પરોઠા બનાવી અને ચા આવશે અને નાસ્તો કરી લઈ અને ફરી પાછા ગીર ભેગા થઈ.
નીકળી જાય ગાડી લઈ.
અહીંયા અમારા અમરભાઈ એડિટિંગ શરૂ કર્યું છે અને અહીંયા હજી ફોન પર વાતચીત શરૂ થાય છે. અહીંયા હજી મેનુ જોવાય છે, કાંઈક મળી જાય.
આની હાટુ આ કઈ ના પાડે છે, એને કઈ મેળ નતો આવતો.
અને અમારા ભાઈને 4-5 આઈટમ આપણે કીધી કે આ ખાવું, આ ખાવું, આ ખાવું, પણ એકેમાં કાંઈ મેળ પડતો છે નહીં એનો. એટલે હવે શાંતિથી આપણે જે પરોઠા મંગાવ્યા ને સાદા પરોઠા, એ બધા ખાવું હોય તો ખાય, બાકી આપણું કામ તો થઈ ગયું છે.
નકર હું તો છું જ.
જીવમાં જીવ આવી ગયો અને 20-20 બિસ્કીટ એને મળી ગયા ને, એટલે અમારા બધા ત્રણે ત્રણનું કામ થઈ ગયું છે. હું એટલે હવે અમારે કાંઈ તકલીફ છે નહીં. અમે બે માણસ દેશી, એટલે હમણાં પરોઠા આવશે એટલે અમે બે ચાન પરોઠા ખાઈ લઈએ. હું કેવું વાલી, ડન ને?
હવ ડન ડન.
હાલો, એટલે હાવ ડાયરો મતલબમાં હચવાઈ ગયો છે. બસ હવે ખાલી આવે ને
ચા આવી જાય એટલે ખાઈને ભાગીએ.
એટલે રેડી. અમારી ઘરે પરોઠા છે ને નાના નાના બને, પણ અહીંયા છે ને એકદમ બિગ સાઈઝ, એક હાથમાં બતાવો પરોઠ, એકદમ બિગ સાઈઝ પરોઠા આવ્યા છે.
ઓ બાપરે,
એટલે આવા પરોઠા તમે એકમાં અમારું કામકાજ પતી જાય.
હવે બધાને પરાણે ખવડાવવા પડશે.
હવે 4 આવ્યા છે, એટલે હવે આ બધા થઈને પૂરા પૂરા કરવાના છે.
અમને એમ કે નાના નાના આવતા જો, ડીશ કરતા મોટા મોટા આવ્યા.
એટલે બહુ મોટા મોટા પરોઠા આવ્યા છે, એટલે હવે બધા તાણ કરી કરીને બધાને ખવડાવવાના છે અને ગમે એમ કરીને પરોઠા પૂરા કરવાના છે. એમ પરોઠા આવી ગયા, ચા હમણાં આવે છે.
હું
હાલો તો સાઈઝ જોવાની ખાલી.
મસાલો મસ્ત મસાલો ના.
એ ઘડીક તો એમ થતું હતું કે ભાઈ આ પરોઠા પૂરા નહીં થાય, પણ જેમ ખાવાનું શરૂ કર્યું ને એટલે પછી પરોઠા તો ઘટ્યા.
હા,
હો, હજી એકાદ બે હોત ને તોય આરામ.
ખવાઈ જાતો. પેલા બધા તાણ કરાવી, પણ એમ કીધું ના ના તમારે ખાવા જ પડશે. તે બધાને જો એમ પૂછ્યું હોત ને હજી તો કે હા હજી બે મંગાવી લો એમ કે બધા. પછી એમ કે નહીં ખૂટે.
શાંતિથી નાસ્તો કરી લીધો. હવે જાય છે ગીર કોર, 8:30 9 વાગે એમ કહે છે, એટલે ધીમે ધીમે જઈને પહોંચી જાય ગીર.
બહુ મજા આવી ગઈ. પહોંચી જશે, ધીરે ધીરે ચલાવી છે.
અને કાલથી તમને બતાવું અસલ ગીર.
ગીર ગીરની મોજ.
ભાઈ, આ જો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે ને, એની જગ્યા છે આખી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની, અને અહીંયાથી શરૂ થાય છે આખું પ્યોર જંગલ એરિયા. અને તમે જોઈ શકો છો જેટલું, એક મિનિટ થોડો લાઇટ કરું, આ સિંગલ પટ્ટી રોડ છે અને પ્યોર જંગલ છે અને ફોરેસ્ટના અંડરમાં આખો એરિયો આવે છે. આવા આપણે ઉના સાઈડથી તમે આવો ને ગીર, ત્યારે બે આવી ચોકી આવે. આ લગભગ 5 કિલોમીટરનો એરિયો. જો અહીંયા શું છે, જંગલી ભૂંડ છે, જો
કેવું ગયું જો,
જંગલી ભૂંડ હમણાં ગયો આમ. અને
ધીરે ધીરે ચલાવવાનું.
આમાં સ્લો ગાડી ચલાવવાની, ગાડીથી નીચે ઉતરવાનું નહીં, હોર્ન નહીં મારવાના, એવા ઘણા બધા નીતિ નિયમો આમાં લાગેલા છે. જોઈ શકો છો તમે પ્યોર નેટ જંગલ. ભાઈ, અત્યારે સ્પેશિયલ બાપુની ચા પીવા અહીંયા આકોલવાડીમાં રોકાઈ ગયા છીએ. ચા હાથમાં છે.
અહીંયા આવીને આની ચા ન પીવી તો પતી જાય હો પછી.
એટલે તમે ક્યારેક આકોર નીકળો ને ત્યારે જોઈ લેજો, મજા આવી જાય.
ખીચ મેરી ફોટો તો ખીચ મેરી ફોટો.
ભાઈ, પહોંચી ગયા આપણા ગીર હવેલી રિસોર્ટની અંદર ને અહીંયા જમવાનું ભાઈ તમે જુઓ, રોટલી છે, રોટલા છે, ઢોકળીનું શાક છે, પછી સેવ ટમેટાનું શાક છે, પંજાબી શાક છે, સંભારો છે, કઢી ખીચડી, પાપડ, મતલબમાં એમ કહેવાય કે જલસા.
કઢી ખીચડી,
અને આ ગરમ એટલે
ગરમર ફેવરેટ.
આ ગરમ આજે નહીં મેલે મારી વાલી.
ખાઈ જોઈ
તો આવું આવું કંઈક છે. મોસ્ટ welcome, પધારો. તમારે પણ તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ, ગ્રુપ હારે એમ કહેવાય કે મજા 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 માણવી હોય ને તો નીચે નંબર આપેલા છે, ફોન કરો અને ભોગી જ જાઓ, તમને અસલ ગીર બતાવવામાં આવશે.
અસલ ગીરની મોજ માણવા આવી જાવ ગીર હવેલીમાં.
હાલો તો એમાં જમી લઈ, ત્યાં સુધી હાવ ડાયરેક્ટ રામે રામ. આ બ્લોગને લાઈક, શેર ને ફોલો પાછા કરી દેજો હો.
આવો.
હાલો તો રામે રામ.